D N T V, a leading local news channel of Vadodara.
પારૂલ યુનિવર્સિટીની ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇને અદ્ભુત કલેક્શન અને નવા ટ્રેન્ડ્સ સાથે Vadodara fashion week two point ઓમાં ફેશન અને કલા દર્શાવી હતી.
વિદ્યાર્થીઓએ તેમની રચનાત્મકતા, ઇનોવેશન તથા પ્રતિભાની અદ્ભુત રજૂઆત કરતા ફેશનની દુનિયામાં ભારે હલચલ મચાવી હતી. આ ફેશન વીક યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ થયેલા ફેશન ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ સુંદર અને આકર્ષક ડિઝાઇનના ડિસ્પ્લે ઉપર કેન્દ્રિત હતી. વડોદરા ફેશન વીકની સિઝન એકની અપાર સફળતા બાદ વડોદરા ફેશન વીકની વર્તમાન આવૃત્તિએ formal wear, casual wear, kids wear અને સસ્ટેનેબલ ફેશનમાં નવા ટ્રેન્ડ્સ, ઇનોવેશન અને બેજોડ સ્ટાઇલથી નવા માપદંડો સ્થાપિત કર્યા છે. Vadodara fashion week two point ઓમાં અદ્યતન ડિઝાઇન, ટ્રેન્ડ સેટિંગ સ્ટાઇલ અને ફેશનના વિવિધ દૃષ્ટિકોણ સાથે ફેકલ્ટી ઓફ ડિઝાઇનના ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓએ પ્રકૃતિ, જીવન અને ફેન્ટસીના વિવિધ તત્વોથી પ્રેરિત તેમના કલેક્શનને સુંદર રીતે પ્રદર્શિત કર્યા હતા. ટ્રેડિશનલથી લઈને ફોર્મલ અને પરીઓની કથાઓથી પ્રેરિત કલેક્શન સાથે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના અનેક કલેક્શનની રજૂઆત કરાઈ હતી, જેને માલતી ચહર, એશા કંસારા અને અદિતિ ભાટિયા સહિતના શો સ્ટોપર્સ દ્વારા સ્ટેજ ઉપર પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. ફેશન ડિઝાઇનિંગમાં રચનાત્મકતા અને કુશળતા દર્શાવવા માટેના પ્લેટફોર્મ ઉપરાંત આ કાર્યક્રમમાં ઉભરતા યુવા ડિઝાઇનર્સને ઇન્ડસ્ટ્રી સંબંધિત મૂલ્યવાન માહિતી અને એક્સપોઝર મેળવવાની તક મળી હતી. પ્રતિષ્ઠિત ફેશન ડિઝાઇનર અર્ચના કોશર Vadodara fashion week two point ઓમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શોભા પણ વધારી હતી. Vadodara fashion week two point O A fashion designer અર્ચના કોશર સાથે એક માસ્ટર ક્લાસ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઇન્ડસ્ટ્રી પ્રોફેશનલ્સ, ફેશનનો શોખ ધરાવતા અને વિદ્યાર્થીઓને ફેશનના સખત વિકસતા વિશ્વ વિશે અર્થસભર ચર્ચા કરવાની તક મળી હતી. અર્ચના કોશર ફેશન ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ જાણીતા છે અને તેમની ડિઝાઇન્સને વિશ્વભરના લોકો, જેમ કે યુકે, થાઇલેન્ડ, યુએસએ, યુએઈ, અન્ય લોકો દ્વારા પસંદ કરવામાં આવી છે. તેમના collection New York fashion week, Lakme fashion week અને ઇન્ડિયા ફેશન વીક જેવા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્લેટફોર્મ ઉપર દર્શાવવામાં આવ્યા છે.
গাড়ি থেকে বেরোলো নারী, দৌড় দৌড়ি হুড়োহুড়ি, দুই গাড়িতে ধাক্কা লেগে দুই গাড়ি থেকে বেরোলো নারী, দৌড় দৌড়ি হুড়োহুড়ি, দুই গাড়িতে ধাক্কা লেগে দুই।
सजरा सवेरा मेरे तन बरसे, कचरा अंधेरा तेरी जाती।